નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 30 જૂન 2024 અને મિત્રો વાર છે આજે રવિવાર, એટલે કે આજે આપણે સંપૂર્ણ અઠવાડિયા દરમિયાન કપાસ બજાર કેવું રહ્યું છે તેનું રિવ્યૂ કરવાના છે અને કપાસના ભાવ હાલ કેવા રહી શકે છે તેના વિશે પણ થોડીક ચર્ચા કરી લઈશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસના બજાર ભાવથી શરૂઆત કરીએ તો સૌથી ઊંચા ભાવ આજે પણ રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે અને રાજકોટની અંદર વાત કરીએ તો 1591 રૂપિયાનો હાઈ મિત્રો જોવા મળ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, સમથિંગ 90% માર્કેટ યાર્ડોમાં હાલ કપાસના ભાવ 1550 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે, જે ખેડૂતો માટે એક સારી એવી સમાચાર કહી શકાય છે. હવે મિત્રો, આ વીકની સ્ટાર્ટિંગથી શરૂઆત કરીએ તો જ્યારે આ અઠવાડિયામાં બજાર સોમવારે ખુલ્યું હતું ત્યારે કપાસ બજાર 1450ની સપાટી પર જોવા મળી રહ્યો હતો, પરંતુ જેમ જેમ દિવસો જતા ગયા, મંગળ બુધ એમ કપાસના જે એમસીએક્સ વાયદો છે તેમની એક્સપાયરી નજીક આવી અને જે વાયદા બજારમાં જે સારી તેજી જોવા મળી તેની સીધી જ અસર રૂ બજાર ઉપર જોવા મળી અને રૂ બજાર હાલ 1600ની નજીક પહોંચી ગઈ છે. હવે મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો આ અઠવાડિયામાં સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 59,650 સુધી મિત્રો જોવા મળી રહ્યો છે. 60,000 મિત્રો આ અઠવાડિયામાં પહોંચી શક્યો નથી, પરંતુ આશા છે કે આવતા અઠવાડિયામાં એમસીએક્સ વાયદો 60,000ને ક્રોસ કરે અને જે કપાસ ભાવ છે તે જે 1590 છે તે 1600 ઉપરાંત અમુક સેન્ટરોમાં 1650 સુધી જાય ને ખેડૂતોને સારા એવા ભાવ મળી જાય. ઉપરાંત ખેડૂત મિત્રો, સરકારે જે ટેકાના ભાવ 1424 રૂપિયા નક્કી કર્યા હતા તેમાં વધારો કરી અને અત્યારે 1524 અથવા તો 1500 અને કંઈક 2 રૂપિયા જેવા નક્કી કરવામાં આવી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1430 રૂપિયા પાલીતાણાની અંદર જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો 50થી લઈને 80 રૂપિયાનો જોરદાર સુધારો જોવા મળી ગયેલો છે. હવે મિત્રો, આપણે કપાસના જે ન્યુયોર્ક વાયદો છે તેમની વાત કરીએ તો 72.72 ડોલરે જોવા મળ્યો છે અને આ વાયદા બજારના હાઈની વાત કરીએ તો આ અઠવાડિયા દરમિયાન મિત્રો 75.84 ડોલરનો હાઈ જોવા મળ્યો છે, પરંતુ એન્ડ ઓફ the week ફરી એકવાર ઘટાડા સાથે જ્યારે વાયદા બજાર જે પ્રાઇઝે ખુલ્યું હતું તે પ્રાઇઝે આવી ગયેલું જોવા મળ્યું છે. હવે મિત્રો, આપણે કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં 6500 બેલ અને મહારાષ્ટ્રમાં 10,500 બેલની આવક મિત્રો શનિવારના રોજ જોવા મળી હતી અને ઓલ ઓવર ભારતમાં 19,500 બેલની આવક થઈ છે. એટલે આવકો પણ ડિસેન્ટ થઈ રહી છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. આશા છે કે આવતા સિઝનમાં પણ સારા એવા ભાવ ખેડૂતોને મળે. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સપોર્ટને ખૂબ જ જરૂર છે. અસ્તુ, જય હિન્દ.